નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 11, જેનું નામ છે જાગૃતિના સૂત્રો. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જે ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 11, જાગૃતિના સૂત્રો. તમે વર્તમાનપત્રો, ટીવી કે મોબાઈલમાં વિવિધ પ્રકારની જાગૃતિ માટેના સૂત્રો વાંચ્યા હશે. તમે તમારા ગામની દિવાલો, બજારમાં કે અન્ય જગ્યાઓએ ભીત પર સૂત્રો લખેલા જોયા હશે. મેલેરિયા, પોલિયો કે કોરોના જેવા રોગ કે મહામારીથી બચવાના ઉપાયો કે અન્ય સાવચેતીની બાબતો ભીત સૂત્રોમાં લખાણમાં જોવા મળે છે. તમારે અહીં આપેલા ક્ષેત્રો પર વિવિધ સૂત્રોનું સંકલન કરવાનું છે. આ સૂત્રોમાં મુખ્ય કોઈપણ પ્રકારની જાગૃતિ લાવવાનો ભાવ હોવો જોઈએ, જેમ કે મેલેરિયાથી બચવા ભરાયેલ પાણીનો નિકાલ કરીએ. અહીં આપેલ સૂત્ર માટેના વિષયો સિવાય પણ આપની પાસે અન્ય કોઈ પ્રકારની જાગૃતિ માટેના સૂત્ર હોય તો પણ લખશો. અહીં દરેક સૂત્ર લેખન માટે એક એક જગ્યા આપેલી છે. જો તમારી પાસે જે તે ક્ષેત્રમાં એકથી વધુ સૂત્રો હોય તો તેને અલગ નોંધપોથીમાં પણ લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આપેલી જગ્યા છે તેમાં દરેકના એક એક સૂત્ર છે તે લખવાના છે. અહીં મેં કેટલાક નમૂનારૂપ સૂત્રો છે તે લખેલા છે. આ સિવાય જો આપની પાસે અન્ય સૂત્રો હોય તો તમે તે પણ લખી શકો છો. તો ચાલો જોઈએ, જેમ કે પેલું છે શાળા સ્વચ્છતા માટેનું સૂત્ર છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. રોગથી બચવા માટેનું સૂત્ર છે ચોખ્ખું પાણી જે પીએ તે રહે સર્વદા નિરોગી. શિક્ષણ માટેનું સૂત્ર છે જ્ઞાનનો દીવો પ્રગટાવો, શિક્ષણ દ્વારા ભવિષ્ય સજાવો.
ત્યાર પછી રસ્તા પર કાળજી રાખવા માટેનું સૂત્ર છે, રસ્તા પર કાળજી રાખો, જીવનને સુરક્ષિત બનાવો. ઘરમાં રાખવાની કાળજી માટેનું સૂત્ર છે, સફાઈ અને વ્યવસ્થા સુખી પરિવારની વ્યાખ્યા. ત્યાર પછી વીજળી બચાવવાનું સૂત્ર છે કે સૌને સમજાવીએ, વ્યર્થ વીજળી બચાવીએ. પાણી બચાવવાનું સૂત્ર, પાણી બચાવો, પાણી તમને બચાવશે. એવી જ રીતે અન્ય સૂત્રો છે જેમાં વૃક્ષો વાવો, વરસાદ લાવો, લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાતા, દર્દીની દવા છે મોટી, ઘરમાં રાખો એક કચરા પેટી. ત્યાર પછી ગંદુ ગામ રોગનું ધામ, કન્યા કેળવણી સમાજની સાચી કેળવણી, ગામની આબરૂ ઘરે ઘરે જાજરૂ, સાંભળો અમારા સૌની અરજ, સ્વચ્છતા છે સહિયારી ફરજ. ત્યાર પછી વાણી અને પાણી વિચારીને વાપરો અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આવા અન્ય સૂત્રો છે વિદ્યાર્થી મિત્રો, હજી પણ ઘણા બધા સૂત્રો તમને મળશે, તો આવા સૂત્રો છે તેની તમારે નોંધ કરવાની છે. ત્યાર પછી કોઈ એક સૂત્ર સાથે ભીંત ચિત્ર છે તે તૈયાર કરવાનું છે. તો અહીં મેં નમૂનારૂપ ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયા છે તેનું ભીંત ચિત્ર છે તે બનાવેલું છે. આ પ્રકારે આપને જે સૂત્ર ગમતું હોય તે સૂત્રને લગતું ચિત્ર છે તે તમારે દોરી અને સરસ મજાનું ચિત્ર બનાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 11 જાગૃતિના સૂત્રોની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન પીડીએફ જોવા માટે ડાઉનલોડ કરો, જેમાં આપને વીડીયો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની વીડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન પણ ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.